કાલે કીધું તો પાણી નથી આવતું, કે પાણી નથી આવતું. જો આજ તો પાણી આવ્યું.
બરોબર આવી ગયું.
ઓ હું આવ્યો ને ચા તૈયાર દો જેવા મારા નસીબ. હેડે હવે કેટલું પાણી પીસ પાડ્યો બ્રો. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આશા કરીશ બધા ઠીક છો અને આપણા વિડીયો જોઈ બધા ઠીક જ હોય. તો આજ છે રવિવાર અને આજે ઓફિસે થોડીક હા ફોન આવશે ને તો બાર અગિયાર અગિયાર સાડા અગિયાર વાગે સુધી જઈશ. અને કાલે કીધું તો પાણી નથી આવતું, કે પાણી નથી આવતું. જો આજ તો પાણી આવ્યું, અગિયાર વાગે ચાલુ થયું, હજી ચાલે હેરો. એટલે મતલબ જો આવું પાણી આવે ને તો બધું પીએ હોય ને બધું ફટાફટ ફટાફટ ખતમ થઈ જાય. તો હું પહેલાં સવારે પહેલાં ઉઠીને પહેલાં દેખતો આવું કેટલું પીવાનું બાકી છે ને કેટલું પીધું. જો સળંગ પાઇપમાં પાણી બી ચાલુ છે કમ્પ્લીટ, તો સારી વાત છે, આવું નવું પાણી આવતું રહે. તો સુરત દાદા પણ નીકળી ગયા. આ ઠંડી અને થોડુંક ઠાર એવું લાગે ખરી, કારણ કે શ્વાસ ઉપરથી ખબર પડે ધુમાડા નીકળે રા, એટલે મતલબ આ છે ખરી. જો કે ઠંડી તો ચાલે પણ ઠાર ના ચાલે. અને હવે લગભગ ઠાર એટલું બધું નુકસાન પણ નહીં કરે. અબ પીરાલાલ પાણી ચમચમ આવે રૂ એમ. હા હા, બમ્ફર પણ ખૂબ લીક થાય છે લ્યા, ઉલા બમ્ફર પાસે ઓ હું આવ્યો ને ચા તૈયાર દો જેવા મારા નસીબ.
ચાલે શેણ થાય મારું બધું આવી ગયું. નસીબ તમારી વાતો થાય,
હે કેટલું પીધું ને કેટલું બાકી?
મારી વાતો થાય. અડધું હમણાં છેલ્લી બે નેકું બાકી છે. હું ભેંસ દોવા જવો પડો ગોવાથી બે નેકું પીએ નથી.
અને આ બાજુ
આ બધું જાય રહી એ એરિયા પાવર હોય ને એની ચીડિયા કાખે.
એટલે ઘઉં સારા થયા છો.
હવે તો થાય ને પાણી પીધું એટલે પાણી પીધું.
હમ હા, હું તો કેટલા દિવસે આ બાજુ આવ્યો, ઘઉં તો ખાવ હું બી આવી ગયો. તો હું આવ્યો ત્યારે હાવ તો નાના જ હતા, કારણ કે અમે પાણીને લગભગ અઢારથી ઓગણીસ દિવસ થઈ ગયા. તો આજ પાણી કમ્પ્લીટ રેગ્યુલર આવ્યું. ગોવા ચમચમ છે રેડી?
અને આ માટી છે ને, માટી આવે એમાં પાણી વાળતા થોડી તકલીફ કરે, એમ હેરાન કરે, બીજું કંઈ નહીં. કારણ કે પાવડા માટી આવે મૂકે જ નહીં, ભેગીને ભેગી સોટી રહે, ભેગીને ભેગી સોટી રહે. તો તો આ બધું પીધું ને આખું પીરા, આ એક આખી પીધી, આ પીધી, ઓ પીતી પીતી હમ છેલ્લે એટલું જ બાકી છે ને ખૂણો જોઈ. દવા ઈધુની દવા ચાલુ, ઈધુની દવા ચાલુ. મશીનને હાકા પાછું કરો ને તો શું થયું, વચ્ચે એક બે પંચર ખુલે ને તો વરી હેરાન કરે, વરી બીજું પંચર ખુલે, વરી હેરાન કરે, ત્રીજું ખુલે, એટલે એમાં એમાં ચાર પાંચ દિવસ તો નીકળી જાય. એના કરતાં ધીરે ધીરે ભલે બે કલાક વધારે હેડે, પણ આ બરોબર છે.
બીજા નીકળી જાય. અમારા આરે આ એફાનું પાણી આવતું ને એની મેં પાંચ કિલો રદકા બાજરી કરેલી, આવડી આવડી આવી રહી મારી હારે.
હા હું
આ ખૈડિયા હારું પૂછ્યું નહીં એમ કીધું, આકલે જ કરીને વાઈ તો પડી.
મેં કાલ કીધું હતું પાણી નહીં આવતું, પાણી કેનાલ કેનાલ શૂટ કર્યું હતું, તો એ કેનાલમાં પીરાભાઈને થોડીક બાજરી કરેલી પાંચ છ કિલો, તે બસ પાઈ પાઈ હવે પાણી આવતું નથી.
હા
હવે આ મોટીમાં આવતું નથી તો નાની એમ ક્યારે આવે?
ખૈડિયા
આવી તકલીફ થાય.
એટલે હવે તો ઘરની આવે છે બાર મહિના પછી.
હવે તો એ તો આવે છે ને ઓલી, હવે તો ચરાવતી પાકી થઈ ગઈ ઓલી જૂની, અભી નવી આવી
અમારા ક્ષેત્રથી બસ અમારા ક્ષેત્રને શેઠે
પાકી થઈ ગઈ. અને કામ કાયમ કામ ચાલુ
ડેલી સર્વિસ ભરતી ચાલુ છે. ભરતી
માટે એ બસ બસ કર મને બતા તું લેરો.
હવે તો મોટું નથી લેવાનું છું. હા,
વાહ,
ચાલુ ચુસ્કી
ખેતરની ચા એ આટલો બધો ના દીવી
પણ છે વળી ચા ઘણો.
તે તો કેટલો મિલ્યો છે પીડારા કોણ?
મેં કીધું રમો આવશે, તાર કાકો આવશે, બધાના વાતમાં કરીને બે
હા
એટલે ધોવા જ કરી. આમ તો તે તો કને ગંગા
તો ગંગાજી તાહેરાન તું મને તો વાનું નહીં ના પડે
કને ગંગા લાહે એટલે.
તો પછી. હા, નર્મદા મૈયા ગંગા તે કોઈ આવ્યું ફૂલ, પણ હવે થોડુંક કપાવાની તૈયારી છે. મેં ફોન કર્યો તો મને કે અડધો કલાક ચાલે કે હવે કલાક હેડે, બસ એટલું પાણી છે. પણ વાંધો નહીં, આવું નવું પાણી આવે ને તો સારું કહેવાય. ફટાફટ થોડા ઘણો નાસ્તો કરી અને વેઇટ કરશું ફોનનો, જો આવશે તો ઉપડી જઈશું સીધા કામ પર. સન્ડે સ્પેશિયલ. આજ તો ઘણું મોડું થઈ ગયું, દસ થઈ ગયા દસ. તો ફટાફટ નીકળીશ, ખાલી બે કલાક રહીશ ઓફિસે, પછી આવતો રહીશ. તો બસ ઓફિસ હવે બંધ કરી દઈએ, હવા બાર થયા.
સવારમાં મોડું થઈ ગયું, એવો ઘરથી નીકળ્યો કે નહીં એવો એક દોસ્ત આવ્યો, એટલે વળી થોડીક વાર અડધો કલાક જેવું થઈ ગયું. વળી ઘરેથી નીકળ્યો ને તો એગ્રોવાળા ભાઈ આવ્યા હતા, એમને બોલાયા હતા જીરું જોવા, તે વળી પાછી વાર થઈ ગઈ. તો એમાં ને એમાં કલાક તો દસ તો થઈ ગયા મારે કરીને ઘરે આજ તો બસ સાડા બાર તો તો અડધો કલાક આમાં વધારે કર્યો એટલે તો હરખો ટાઈમ થઈ ગયો ને. બસ તો હવે બંધ કરી દઈએ, બીજું શું. લાસ્ટ એક કસ્ટમર છે, એમને સિલિન્ડર આપી દઈએ એટલે પૂરું. હેડે હવે કેટલું પાણી પીસ?
પીવા જેવું છે, પીવા લીધા.
શું લાવી એમ કરો છો? શું ખાય રી? કેતા હશો કે શું કરે હેરા? રારની થપટોડે કૂતરી વિયાણી હતી, ત્યાં કાલથી બારી આવતી નથી, તે હા થોડુંક ખાવાનું આલ્યું તો હવે ખાઈ અહીં આવી તો એના દૂધમાં. હવે મારે દશાને તો કે આ બહુ પછી રજા જ દે, તો થોડુંક મકાઈમાં રહી ગયું નીંદણ, એ કાઢી લઈએ હું દસો બે, તો ભેંસોને ચાર પણ થઈ જાય અને મકાઈ ચોખ્ખી પણ થઈ જાય, બે કામ થાય. અને દવા લાવી છે તો પાણી પીવા જઈશ, અને દવા પણ લાવી છે દવા જીરાની, તો તડકો છે એટલે તડકામાં છંટાય નહીં, ત્રણ વાગ્યા પછી ચાલુ કરશું એટલે સાંજ સુધી દસક પંપ જેવા થશે. દસ આજ કરશું, દસ કાલે કરશું, દસ પરમ દિવસ કરશું, એમ કરી અને પૂરી કરશું. તો એક નાળી લાવી તું માતાજીનું, તો એ એની પહેલાં એનું કામ કરી નાખે, વધારે વધારી નાખીને અને પછી છૂટ કરી દઈએ.
મોલું તો હવે.
છોકરો ખાડ્યું મત કરો.
તને કે મારું હમણાં આ કીધું જોડ ઉપડ્યું એક એક
<laughs>
શાક
હવે રાખશે બા તને અસક ગીતો
બાકી કયો રે
અમે ઘડી રતકો વાટન નેદન કાઢન મકાઈ. બાપા નહીં રહેતો, બાપા નહીં રહેવાનું, બાપા હે રહેવાનું છે.
આગળ કે આગળ કે આગળ કરો.
ત્રણ વાગ્યાની ચા પણ પી લઈશું અને પછી ક્ષેત્રમાં મથવા હતા એટલે શાંતિથી હાલ સુધી મથે ને તો ચાલે.
હેડો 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 હેડો. અહીં માથે બેહવું છે. આયા આયા આયા
આમ વળી ક્ષેત્રમાં હતા ને કે ચા પીરો વળી પાછું આવવાનું તે.
આયા આયા આયા.
અને જે આઈફોનનું પણ સારું, પણ સેમસંગનું ઝૂમિંગ સારું. એમના હમતા કે આરસી કામ કરતી નહીં, આરસી બધું કામ કરે, એટલું ભળાવે એટલું બધું નાના પાડે. કોકવાર વિફરે તાર ના પાડે, નકા ના ના પાડે. શું ના પાડે તો હવે? હે?
તો દવા બનાવી આલી ને હવે દસ ચાલુ કરેલું દવા છાંટવાનું. અને તડકો છે એટલે બપોર પછી ચાલુ કર્યું હતું, કારણ કે એક તો તાપ અને પાછી દવા બધા જીરા નુકસાન કરે. હવે હા છાંટશે એટલી છાંટાશે એટલી. આ બાદ આયા છે મારા ઈશ્વરભાઈ. હા પાડ્યો બ્રો. હા યા પડેલો ને. આવી છે મારી ફેમિલી, એકદમ મસ્ત, સિમ્પલ સિમ્પલ, કોઈ રોડ રોડ નહીં. અને મારા બાપ ચા બને હરી તો થોડીક વાર ઢાબામાંથી. હજી ભારતમાં રોડ ચાલુ થયો નહીં, પણ અત્યારથી અમારે ટ્રક ચાલવાનું ચાલુ થઈ ગયો. પણ મતલબ ખુલ્લો રોડ છે એટલે હજી પરમિશન છે બધાને ચાલવાની. અને જ્યારે પછી કમ્પ્લીટ બનશે ને પછી toll to toll to toll નાખેથી ચડવાનું, ટોલ નાખે ઉતરવાનું, બધાને ટોલ નાખવું ચડી જશે. ફોર વ્હીલ હોય કે પછી સિક્સ વ્હીલ હોય, એઇટ વ્હીલ હોય, ગમે એટલા વ્હીલ હોય તોય એના માટે ટોલ નાખવું પડશે. તો ઘડીક ટાવામાંથી એન્જોય કર્યો અને હવે ચા બને હરી, પછી ચા પી લઈશું. રવિવાર તો કોઈ વિડીયો શૂટિંગ કરવાનું નહોતું, ખાલી બ્લોગ. સાંજે ઈચ્છા છે કે એક વિડીયો શૂટિંગ કરી નાખું સવાલ જવાબ વાળો, કારણ કે બધાના પ્રશ્નોનું ખૂબ છે, કયું ગામ છે અને ક્યાં રહો છો અને શું કરો છો, અને બધાનો ઈચ્છા છે કે સાંજે એકાદો વિડીયો બનાવી નાખું. તો જોઈએ, વિચારીએ શું સેટ સાંજે સેટ થાય તો બનાવી નાખીશ. એક જોરદાર રીલ શૂટ કરી, હાલની ટ્રેન્ડિંગ છે, એ તમને ઇન્સ્ટાગ્રામમાં જોવા મળશે. મારી ઇન્સ્ટા આઈડી છે નીચે, હા, અને હું ટાઇટલમાં પણ મેન્શન કરીશ અને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપીશ, તો પ્લીઝ વિઝિટ ઇન્સ્ટાગ્રામ. હા જુઓ, આવી ગાડી જોઈએ તારે, અને આવી ગાડી રમીશ તું. ઓહો ઓહો, થઈ ગયો ચા? અંધારામાં ઊભી રહ્યો પણ ચા લાઈટ ના કરે.
કાલે પ્રમદાડે હતા બધું અહીંયા માતાનો રાત જગો હતો, પાલા લાઈને બોરી કરીને બધે બાળે અમે જઈ.
તો પેસો ટાઈમ છે દોરાઈ જઈ અને હવે બાઇક લઈને જઈશ દૂધ ભરાવા, કારણ કે ત્યાંથી એક પાપડીની બોરી ગૌશાળામાં નાખવા આવવાની છે.
પાપાએ પહેલાં લખાવી છે, ગમે તાર ગૌશાળામાં ગયા હશે તો એક બોરી અમારા તરફથી ગૌશાળામાં દાણ ગાયો માટે. તો હવે ભરાવતો હું બાઇક લઈ અને એક બોરી સીધી નાખવા દઈશ ગાયો માટે ગૌશાળા. અને હું તમને બતાવીશ અમારા ગામની ગૌશાળા. તો ગૌશાળા પાર્ટ કાલના વ્લોગમાં આવશે, કારણ કે આ વિડીયો ઓલરેડી લાંબો થઈ ગયો છે. તો બે બે ભેગા થશે તો બહુ લાંબો થશે. તો પછી હવે આ વિડીયોને એન્ડ કરીશું. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ. જઈને અગર વિડીયો ગમ્યો તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. બાય, ધન્યવાદ. તો ગૌશાળા વિડીયો તમે કાલના વ્લોગમાં જોજો, એ આખો બનાવીશ. રેડી? તો બાય.